નિધિ, તું આ કિશન સાથે શું વાતો કરતી હતી?
કંઈ નહીં, એ તો એમની આ જમીનનું કામ હતું તો એની પૂછપરછ કરતા હતા.
એને આ જમીનનું કામ નહીં હોય, એનો ઈરાદો આ જમીન હડપવાનો હશે. તને ખબર છે ને, આનો ભાઈ આપણા ગામનો ડોન છે, એટલે હવેથી તું આના જોડે દેખાતી નહીં. આ મને જરાય નથી ગમતું.
જો ના ગમતું હોય ને તો આ ઝૂંપડા છોડીને મને કોઈ સારા ફ્લેટ અથવા બંગલામાં લઈ જાઓ, પછી હું કોઈના જોડે વાત નહીં કરું.
સોરી, મારી એટલી ઓકાત નથી.
ઓકાત ના હોય ને તો ખોટો પાવર નહીં કરવાનો, બરાબર?
અબે, તું હદની બહાર જઈ રહી છે. મોં સંભાળીને બોલ, નહીં તો તારું ડાચું ફેરવી નાખીશ.
હા તો લો, ફેરવી નાખો, મારો મને. બીજું કંઈ આવડે છે? ખરેખર તમારી સાથે લગ્ન કરીને મારી જિંદગી સાવ ઝેર જેવી થઈ ગઈ છે.
અબે યાર, શું છે તારે? એક તો વાંક તારો છે ને તું મારા ઉપર ગુસ્સો કરે છે.
હા હા, સૌથી મોટો મારો વાંક એ જ છે કે મેં તમારી સાથે લગ્ન કર્યા, પણ હવે મારે આનો રસ્તો કરવો જ પડશે.
હારું, એક તો સવારનો કામેથી થાકીને આવ્યો છું. પતિને ખાવા પીવાનું પૂછવાની તો વાત દૂર રહી, બસ ગમે તે વાત કાઢીને ઝઘડો જ કરી નાખવાનો. હવે આવી લાઈમાં શું ખાય? નિધિ, નિધિ, અરે સવાર સવારમાં આ ક્યાં જતી રહી? અરે આ શું ચિઠ્ઠી?
પ્રકાશ, આજથી હું તમારાથી કાયમ માટે દૂર જાઉં છું. જે કિશન સાથે તમે મને વાત કરવાની ના પાડતા હતા ને, એના જોડે ઘણા ટાઈમથી મારું લફડું છે. અત્યાર સુધી એને મારા ઘણા શોખ પૂરા કર્યા છે, પણ ક્યારેય એને મારા ઉપર ગુસ્સો નથી કર્યો. અને એક તમે છો, બે કોડીની ઓકાત નથી અને ગુસ્સો ગામભરનો. એટલે આજથી હું એની સાથે એના જ ઘરે રહેવા જઉં છું. અને હા, ત્યાં આવવાની ભૂલ ભૂલથી પણ ના કરતા, નહીં તો તમને તો ખબર જ છે ને કે એનો ભાઈ ડોન છે. એટલે પ્રેમથી મને ભૂલી જાજો. Good bye.
હે હો ભલી મારી કળી દરુજી, હે હોભળી મારી કાળી દરુજી, આવી સુતન અવળી રે હુજી. અલી મારાથી જુદી થઈને ગોડી તું જગ શું જીતી જી. હે ગમના ગમની વીતી જી, આ વાત કોન હોરી નીકળી જી. અલી મારાથી જુદી થઈને ગોડી તું જગ શું જીતી જી. ઓ વિચારું ના તું એવું થઈ જો, બંધ મોણા બદલાઈ જો. વિચારું ના તું એવું થઈ જો, આ બંધ મોણા બદલાઈ જો. એ મારી તો જેવી જોયા જેવી થઈ જી, પથારી મારા પ્રેમની ફરી જી. અલી મારાથી જુદી થઈને ગોડી તું જગ શું જીતી જી. અલી મારાથી જુદી થઈને ગોડી તું જગ શું જીતી જી.
નિધિને એવું લાગે છે કે એનો ભાઈ ડોન છે તો હું કંઈ જ નહીં કરી શકું એમ, પણ એને ખબર નથી કે જ્યારે આ સોલંકી બગડે ત્યારે વિફરેલો વાઘ બની જાય છે.
ગોડા ગણી નોશા, મારો પ્રેમ સુતન ના ગમ્યો, દિલના દરવાજા વાખ્યા. બીજાનો સાથ જોઈને અમને પાસા કરી નાખ્યા. તને દયા થોડી ના આઈ, હદ વચ્ચે અમને રાખ્યા. પ્રેમ બેવફામાં બદલાઈ જો, તારા વિશ્વાસે હું રહી જો. પ્રેમ બેવફામાં બદલાઈ જો, તારા વિશ્વાસે હું રહી જો. એ મારાથી તું દગે રમીજી, રમત મારા દિલથી રમીજી. અલી મારાથી જુદી થઈને ગોડી તું જગ શું જીતી જી.
અલી મારાથી જુદી થઈને ગોડી તું જગ શું જીતી જી.
હવે તમે જુઓ ભાઈ, આ પૈસા પોલીસને ખવડાવીને આના શું હાલ કરાવું છું. ચાલ નિધિ, મારી સાથે.
ઓ મોટે મેઠું મેઠું બોલતી, તાર દિલમાં દગો હતો. સમય જાતા ખબર પડી તારો પ્રેમ ખોટો હતો. ઓ દર્દ વધતું જાય છે દિલમાં તારા રે કારણે, મન તે તો છોડી મેલ્યો, મર જાવું ચિયા બારણે. ઓકે આવે છે અંધારા, ના થયા તમે ગોડી મારા. ઓકે આવે છે અંધારા, ના થયા તમે ગોડી મારા. એ વાલી હતી વેરી થઈ જી, પ્રેમની મારી નાવ ડૂબી જી. અલી મારાથી જુદી થઈને ગોડી તું જગ શું જીતી જી. અલી મારાથી જુદી થઈને ગોડી તું જગ શું જીતી જી.